દેવગઢ બારીયા નગરપાલિકાની સામાન્ય સભા રહી મોકૂફ. પાલિકાની બીજી સામાન્ય સભામાં અનેક સભ્યો ગેરહાજર. ચોવીસ સભ્યોમાંથી ચાર સભ્યો જ રહ્યા હાજર, જેને લઈ પણ અનેક સવાલો. અગાઉની સામાન્ય સભામાં કેટલાક પાલિકા સભ્યોએ કર્મચારીઓ સામે ચડાવી હતી બાયો. પાલિકા સભ્યો તેમજ પાલિકા કર્મચારીઓ વચ્ચે તૂતુ મેમે થઈ હોવાના કારણે સભ્યો ગેરહાજર રહ્યા હોવાનું જાણવા મળ્યું. પાલિકા કર્મીઓના કહેવાથી વાલમેનો પણ ફરજથી દૂર રહ્યા. નગરના કેટલાક વિસ્તારોમાં વહેલી સવારે પાણી ન આવતા વાલમેનને ટેલિફોનિક પૂછતા નો થયો ઓડિયો વાયરલ. ઓડિયોમાં વાલમેને જણાવ્યું કે લાઇટ, પાણી જેવી તમામ વસ્તુઓ બંધ રાખવાની સૂચના. પાલિકા કર્મચારીઓથી લઈ સફાઈ કર્મીઓ થયા એકત્ર. પાલિકાના કયા કર્મીના કહેવાથી વાલમેન સહિતના કર્મીઓ રહ્યા ફરજથી દૂર? પાલિકા પ્રમુખ ધર્મેશભાઈ કલાલ નાઓએ તમામ કામદારોની સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો અને ફરી અઢાર જૂને સામાન્ય સભાની તારીખ કરી જાહેર. પાલિકા ચીફ ઓફિસર સામાન્ય સભા મોકૂફને લઈ મીડિયાથી રહ્યા દૂર.
કારણ કે ફોન ઉપર બોલવું અને સ્થળ ઉપર કામ કરવું એમાં જમીન આસમાનનો ફરક ફરક છે. અને એક સફાઈ સૈનિક આજની તારીખમાં કોઈને કચરો વાળો પોતાના ઘરમાં નથી ગમતું. અને આપ લોગ ગામને ચોખ્ખું રાખવા માટે ખરેખર પૂરી ભાવનાથી કામ કરો છો.
हमें हमारा
અને પાંચ ત્રણ પછી મેં મને ક્યારેય તમારી બાબતે કોઈ એવો મોકો નથી મળ્યો કે હું તમારા પર કોઈ આક્ષેપ કરી શકું કે તમને, કારણ કે ખરેખર તમે બધા કામ કરો છો. ઠીક છે, કોઈ વખત રજા પડે, લગ્ન હોય, મરણ હોય, પ્રસંગ હોય, સ્વાભાવિક વસ્તુ છે. તો એ બાબતે અમે તમારા સાથે છીએ.
સાહેબ, અમે જાહેર રજાની રજા નહીં.
હવે.
બી સદસ્યશ્રી કે અન્ય નાગરિકો દ્વારા જે આ જુલ્મ કરવામાં આવે છે કર્મચારીઓ ઉપર, અધિકારીઓ ઉપર, કે જે રીતે ગેરવર્તણૂક રીતે વાતચીત કરવામાં આવે છે એ કરવી ના જોઈએ, કારણ કે દરેકનું આત્મસન્માન છે અને દરેકને લાગણી દુભાય છે એવી રીતના વાક્યો બી વાપરવામાં આવે છે અમુક જે સભ્યોશ્રી દ્વારા, કે એ બધું બંધ થવું જોઈએ, કારણ કે એના લીધે અમારું શું કહેવાય કામમાં ડિસ્ટર્બ, બરાબર છે, કામ કરવાની પદ્ધતિમાં અમારું માનસિક સંતુલન ગવાઈ જાય છે એમાં. એટલે એવા ભવિષ્યની અંદર જો આવું બધું થશે તો આવી રીતના એકજૂટ થઈને આ બધા કર્મચારીઓ આવશે જ સામે, એટલે જે હા ન્યાય માટે.
आता सारपला बलदेनार करे आता.